તો હવે વાત કરીએ મા બહુચરની, તો યાત્રાધામ શંખલપુરમાં મા બહુચરનો 11મો પાટોત્સવ યોજાઈ રહ્યો છે, જેનો આજે છેલ્લો દિવસ હતો. શંખલપુર ધામ સાથે ભક્તોની અનેરી શ્રદ્ધા જોડાયેલી છે. પાટોત્સવમાં ગુજરાતના અનેક દાનવીરો ખોબલે ને ખોબલે તેઓએ દાન આપ્યું. પાટોત્સવમાં પણ દાતાશ્રીઓએ દાનની સરવાણી વહાવી. જેમાં શ્રી ટોડા બહુચર માતાજી ટેમ્પલ ટ્રસ્ટ દ્વારા દાતાશ્રીને પ્રસાદ અને મા બહુચરની પ્રતિમા આપી આશીર્વાદ અને આભાર વ્યક્ત કર્યો.
યાત્રાધામ શંખલપુરની અંદર મા બહુચરનો પાટોત્સવ જે છે એ યોજાયો છે. ખાસ પાટોત્સવની અંદર અનેક દાતાઓએ મન મૂકી અને આર્થિક સહયોગ શ્રી ટોડા બહુચર માતાજી ટેમ્પલ ટ્રસ્ટને આપ્યો હતો. તમામ દાતાશ્રીઓનું શાલ ઓઢાડી અને મંદિર વહીવટી ટ્રસ્ટ દ્વારા જે છે સન્માન કરવામાં આવ્યું છે. જ્યારે જરૂર પડી છે ત્યારે દાતાઓ ખડે પગે રહી અને ટ્રસ્ટને જે છે મદદ કરી રહ્યા છે. આપણી સાથે ટ્રસ્ટના ચેરમેન છે કાલિદાસભાઈ. કાલિદાસભાઈ, શું કહેશો, ખાસ પ્રોગ્રામ યોજાયો છે, દાતાશ્રીઓનો ખૂબ સહયોગ મળતો ટ્રસ્ટને રહ્યો છે, શું કહેશો?
રાજ રાજેશ્વરી બાલા ત્રિપુરા સુંદરી મા બહુચરનો જ્યારે જ્યારે પ્રોગ્રામ હોય ત્યારે ગુજરાતના ખૂણે ખૂણે દાતાઓની કોઈ કમી નથી અને દાતાઓ મન મૂકીને માના કામની અંદર પોતાનું સર્વસ્વ અર્પણ કરવા માટે અને તમામ ખર્ચો માને અર્પણ કરવા માટે તૈયાર હોય છે. દાતાઓનો સહકાર હંમેશા મળતો રહે છે એમણે. આપના માધ્યમથી હું એ કહેવા માગું છું કે દાતાઓને મા સદા સુખી રાખે અને અમને સહકાર આપ્યો એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવે.
ખાસ દાતાશ્રીઓનું શાલ ઓઢાડી અને એક સન્માનનો પણ એક ટ્રસ્ટે એક લહાવો લીધો છે. દાતાશ્રીઓનો ખૂબ સહયોગ મળ્યો છે, એમનું સન્માન કરાયું છે.
દાતાશ્રીઓ જો મા માટે આટલું કરતા હોય તો અમારે ટ્રસ્ટની ફરજ થાય છે, અમારે દાતાશ્રીઓનું સન્માન કરવું જોઈએ અને એમને માની શાલ ઓઢાડી અને એમનું સન્માન કરવામાં આવ્યું છે અને મા વતી અમે એમને આશીર્વાદ આપ્યા કે હે મા, આ લોકોને કાયમ માટે તું સદા સુખી રાખ, ધનવાન, બળવાન, બુદ્ધિવાન બનાય એવી અમારી ટ્રસ્ટ તરફથી આશા.
હતા કાલિદાસભાઈ, ચેરમેન ટોડા બહુચર માતાજી ટ્રસ્ટ શંખલપુર, કે જેઓ ખાસ જે છે એમને સહયોગ ટ્રસ્ટને જ્યારે જરૂર પડ્યો છે ત્યારે દાતાશ્રીઓ ખડે પગે રહ્યા છે. ગુજરાતના ખૂણે ખૂણે આ મંદિરને દાન જે છે, સહયોગ જે છે, દાનરૂપી સહયોગ મળતો રહ્યો છે. અનેક પ્રોગ્રામોમાં સમગ્ર પ્રોગ્રામના દાતા તરીકે પણ દાતાઓ ઉભરી આવે છે. ટ્રસ્ટ વતી અને માતાજી ટ્રસ્ટ માતાજી તરફથી પ્રમુખશ્રીએ જે છે તમામ દાતાશ્રીઓનો આભાર વ્યક્ત કર્યો છે અને એક આશીર્વાદ પણ માતાજી વતી અને ટ્રસ્ટ વતી આપવામાં આવે છે. કેમેરામેન અંકિત દવે સાથે મુકેશ જોશી, Gujarat First, Shankhalpur.